શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 16 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરનિંદા અને વિદ્યાનું અભિમાન માણસને ભગવાનથી દૂર કરે છે. પરનિંદા જેવું પાપ નથી. નિંદા કરવાની ટેવ ખૂબ ખરાબ હોય છે. તેને લીધે આપણું પોતાનું જ નુકસાન થાય છે. બીજાને દુઃખ થાય એ હેતુથી માણસ પરનિંદા કરે છે, પણ તે સાંભળવા માટે બીજો હાજર જ ક્યાં હોય છે? તો પછી આપણને એમાં શું મળ્યું? નિંદાથી આપણું જ મન દૂષિત થાય છે. દૂષિત મન કે દુષ્કર્મ એ માણસને પરનિંદામાં પ્રવૃત્ત કરે છે. જેને પરનિંદા કરવી ગમે છે તેને જાણવું કે ભગવાન હજુ તેનાથી ખૂબ દૂર છે. તીખું તીખું લાગે એ જેમ સાપનું ઝેર ઉતરવાની નિશાની છે, તેમ પરનિંદા ગમતી બંધ થાય કે ભગવાન નજીક આવી રહ્યા છે એમ સમજવું. એટલે જેને પોતાનું હિત કરી લેવું છે તેણે પરનિંદા છોડી દેવી અને જીભને નામસ્મરણમાં લગાડી દેવી. ભગવાનના માર્ગે જનારાએ બીજામાં દેખાતા દોષોના બીજ આપણામાં છે એ ધ્યાનમાં રાખીને રહેવું. અવગુણોરૂપી ઘાસ આપણા અંતઃકરણમાંથી નીંદી કાઢીને ત્યાં ભગવાનના નામનું બીજ રોપવું. ઘણીવાર આપણા દોષ આપણને સમજાય છે, તે ભગવાનની આડે આવે છે એ પણ સમજાય છે, પણ આપણે લાચાર હોઈએ છીએ. દાખલા તરીકે કેટલાક લોકોની દ્રષ્ટિ ખૂબ જ બાધક હોય છે. કોઈ સુંદર વસ્તુ કે બીના જોઈ કે તેની નજર લાગવાથી તે બગડી જાય છે. એવા દોષ ઘણી વેળા તે માણસ પોતે સુધારી શકતો નથી, પણ સત્સંગતિ જો મળે તો જ એવા દોષ પણ સુધરી જાય છે. એ જ સંતોની સંગતિનો મહિમા છે. માણસ સ્વભાવથી જ પોતાના દોષ વધારવાનો પ્રયત્ન કરતો હોવાથી તેનું જીવન સુખમય બનતું નથી. તે બીજાના દોષ તેમને બતાવે છે, પણ તેના પોતાના દોષ તે જોઈ શકતો નથી. વિદ્યા એ ઘણી જ વેળા માણસને ભગવાનથી દૂર કરે છે. વારકરી પંથમાં અભણ માણસો વિઠ્ઠલ વિઠ્ઠલ બોલતા બોલતા ભગવાનને ઓળખી લે છે, પણ શાણા લોક પરમાર્થના પુસ્તક વાંચીને પણ તેમને ઓળખી શકતા નથી. ઘરમાં બદામ અને ખારેકની ગુણો ભરેલી પડેલી હોય, પણ જ્યાં સુધી હાડમાંસમાં જઈને તેનું લોહી નહીં બને ત્યાં સુધી તેનો ઉપયોગ નથી. તે જ પ્રમાણે પુસ્તકીય જ્ઞાનનું પર્યવસાન આચરણમાં નહીં આવે ત્યાં સુધી તે વ્યર્થ જાય છે.
ભગવાનને માટે કોઈએ પણ કષ્ટ કરવાની જરૂર જ નથી. કષ્ટથી સાધ્ય થનારી એ વસ્તુ નથી, તે સાત્વિક પ્રેમથી સાધ્ય થાય છે. અને પ્રેમમાં ઉઠાવાયેલું કષ્ટ માણસ જલ્દીથી ભૂલી જાય છે. તમે ભગવાનના પ્રેમથી એકદમ તરબોળ થઈ જાઓ, પરસ્પરમાં પ્રેમ વધારો, તો પછી આખું જગત તમને આનંદમય, પ્રેમમય દેખાવા લાગશે અને છેવટે તમને તમારું વિસ્મરણ થઈ જશે. નિંદા એ આપણા સાધનોની હોડી કરી દે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.